નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં બારસો પચાસથી પંદરસો પચાસ, અમરેલીમાં એક હજારથી પંદરસો પચાસ, મહુવામાં સાતસો સિત્તેરથી પંદરસો, કાલાવડમાં એક હજાર પાંત્રીસથી પંદરસો પાસઠ, જામજોધપુરમાં એક હજારથી પંદરસો પંચાવન, ભાવનગરમાં એક હજાર છવ્વીસથી પંદરસો છત્રીસ, બાબરામાં બારસો નેવુંથી સોળસો પાંચ, જેતપુરમાં બારસો એકત્રીસથી પંદરસો છન્નું, મોરબીમાં બારસો એકાવનથી પંદરસો ત્રેપન, રાજુલામાં નવસોથી પંદરસો પાંચ, તળાંજામાં એક હજારથી પંદરસો સત્તાવન, ઉપલેટામાં બારસોથી પંદરસો, ધોરાજીમાં અગિયારસો છવ્વીસથી ચૌદસો એકસઠ, ભેસાણમાં એક હજારથી સોળસો એક, પાલીતાણામાં અગિયારસો ત્રીસથી પંદરસો નેવું, હારીજમાં બારસોથી પંદરસો ત્રણ, ઘનસુરામાં તેરસોથી ચૌદસો ઓગણપચાસ, માણસામાં બારસોથી પંદરસો ચોવીસ, પાટણમાં તેરસો સિત્તેરથી પંદરસો પિસ્તાલીસ, થરામાં ચૌદસો ચાલીસથી ચૌદસો એંસી, તલોદમાં ચૌદસો એકથી ચૌદસો છ્યાસી, બેચરાજીમાં બારસો પચાસથી ચૌદસો બત્રીસ, ઉનાવામાં બારસો નેવુંથી પંદરસો ચાલીસ, શિહોરીમાં અગિયારસો સિત્તેરથી ચૌદસો વીસ, સતલાસણામાં તેરસો આઠથી ચૌદસો સત્યાવીસ, આંબલિયાસણમાં તેરસો એકાવનથી ચૌદસો છવ્વીસ, ધંધુકામાં અગિયારસો ત્રીસથી ચૌદસો એકતાલીસ, જેતપુરમાં બારસોથી પંદરસો એકાવન, ધાંગધ્રામાં એક હજારથી પંદરસો એક, મોરબીમાં બારસો પંચ્યાસીથી પંદરસો એકતાલીસ, જોટાણામાં અગિયારસો નેવુંથી ચૌદસો અગિયાર, સાવરકુંડલામાં અગિયારસોથી પંદરસો ત્રીસ, ધ્રોલમાં એક હજાર પચાસથી ચૌદસો સત્યોતેર, ઉનાવામાં બારસો એકાવનથી પંદરસો ચાલીસ, હારીજમાં તેરસોથી પંદરસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.